કેપિટલ. ધ્રુમિલ, સ્ટોક પર અત્યારે નજર કરો, મજબૂતી અને એકસો સાડત્રીસના ડેઝ હાઈના લેવલ પર સમ્માન કેપિટલ આપણને ઇનફેક્ટ પહોંચતું દેખાયું છે. I guess મંગળવારના સેશનમાં કે સોમવારે મોર્નિંગ સ્ટ્રેટેજીમાં તમારા તરફથી રેકમેન્ડેશન પણ હતું સમ્માન કેપિટલ પર અને એકસો પચાસ, એકસો બાવનના ટાર્ગેટ પણ આપ્યા હતા. કઈ રીતે એક વ્યૂ સમ્માન કેપિટલ માટે હવે આપનો અને સેટઅપ કેવું જોઈ રહ્યા છો અત્યારે?
યસ, સો આપણે જોઈએ સ્ટોક એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ પાસે ટ્રેડ કરે છે. જો one thirty five lower end પર એક સ્ટ્રોંગ સપોર્ટ છે, જ્યાં લગીન સ્ટોક ઇન્ટેક્ટ છે, આપણા ટાર્ગેટ વન ફિફ્ટીના ઇન્ટેક્ટ રહેશે. વન થર્ટી ફાઈવની નીચેની ક્લોઝિંગ આવે સો આ ડેફિનેટલી એક એક્ઝિટ લેવાય. લોઅર એન્ડ પર આપણે જે વોલ્યુમ પાર્ટિસિપેશન બી સારા છે. Having said that, one thirty five પર એક ક્લસ્ટર ઓફ સપોર્ટ લેવલ બી છે, જ્યાં બેક ટુ બેક સ્ટોકે સપોર્ટ લીધો છે અને નવ દિવસની જે મૂવિંગ એવરેજ બી પ્લેસ છે. So as long as one thirty ફાઈવની ઉપર છે, અહીંયા આઉટલુક પોઝિટિવ જ છે. અપસાઇડ પર આપણને વન ફોર્ટી ફાઈવ અને વન ફિફ્ટીના લેવલ શોર્ટ ટર્મમાં જોવા મળી શકે છે.
તો એક વ્યૂ બનતું જોઈ રહ્યા છે. સમ્માન કેપિટલ અત્યારે ખાસી મજબૂતી બતાવી રહ્યું છે. મારુતિમાં નીચલા લેવલ્સથી એક થોડી ખરીદદારી અત્યારે જોઈ રહ્યા છે ધ્રુમિલ. સોળ હજાર એકસો બાવનના જે લેવલ સ્ટોક બતાવી રહ્યું છે, કઈ રીતે આપ વ્યૂ રાખી રહ્યા છો? પાંચ ટકાથી વધુ મજબૂતી છે મારુતિમાં.
યસ, મારુતિમાં આપણે જોઈએ તો ડેફિનેટલી સ્ટોક હાયર હાયરના ફોર્મેશન્સમાં છે. આરએસઆઈ આપણે જોઈએ so since eighteenth of August એક સાઇડવેઝ ઝોનમાં વહી ગઈ છે. સો પોઝિશન હોય શોર્ટ ટર્મ પ્લેયર્સને ડેફિનેટલી આ પ્રોફિટ બુકિંગ કરવાની સલાહ રહેશે. ઇમિડિયેટ જે સપોર્ટ છે પંદર હજાર આઠસોનો છે, જો પંદર હજાર આઠસોનો લેવલ બ્રીચ થશે સો આપણને એક મીન રિવર્ઝન જોવા મળશે, which can lead towards the levels of lower end પર આપણે જોઈએ fifteen thousand two eighty five, જ્યાં એની વીસ દિવસની મૂવિંગ એવરેજ પ્લેસ છે. સો પોઝિશન હોય શોર્ટ ટર્મ પ્લેયર્સ બુક કરી શકે ડેફિનેટલી કરંટ લેવલ્સ પર.
હમ તો અહીંથી બુક કરી શકો છો પોઝિશન તમારે અહીંયા છે તો કે મારુતિ સુઝુકી માટેનો વ્યૂ બનતો જોઈ રહ્યા છે. ફિનવર્સિફાઈના ધ્વની પટેલ પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે ચર્ચામાં. ધ્વની, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને માર્કેટ માટે ધ્વની એટલી મોર્નિંગ ગુડ દેખાઈ નથી રહી અને ઇનફેક્ટ ગઈકાલે ક્લોઝિંગ પણ તમે જુઓ nifty માટે જે રીતનું એક્સપાયરીનું એક સેશન આપણે જોયું અને સાથે જ બેંક nifty માં જોઈએ તો એક સતત આપણને એક આઉટ પરફોર્મન્સ ફરી nifty bank ખાસ કરીને બતાવી રહી છે. અને બેંક nifty માં તો મજબૂતી છે, nifty સતત ત્રણ દિવસથી લોઅર હાઈ લોઅર લો બનાવતું આપણને બતાવી રહ્યું છે. IT ક્યાંક ને ક્યાંક એક પ્રેશર બનાવી રહ્યું છે, પરંતુ હવે આગળ કઈ રીતે એક સ્ટ્રેટેજી રાખવી જોઈએ અહીંયાથી ઇન્ડેક્સ સ્પેસિફિક અને શું લેવલ્સ ધ્યાનમાં હોવા જોઈએ?
ગુડ મોર્નિંગ અને ડેફિનેટલી યસ, આપણને ઇન્ડેક્સની અંદર અહીંયા આગળ એક દબાણ જોવા મળ્યું છે. ઇનફેક્ટ આપણે ઓવરઓલ અહીંયા આગળ સાંજની આખો મહિનો જોઈએ તો એક હજાર પોઈન્ટની રેલી જે છે આપણે nifty ની અંદર જોઈ, જેના પછી થોડું કુલ ઓફ જે છે એ નેસેસરી હોય કોઈ પણ ઇન્ડેક્સ માટે. એટલે આ મોર ઓફ એક ટેકનિકલ ફોલ જે હોય એ આપણે અહીંયા આગળ વિટનેસ કરી રહ્યા છે. અને ત્યાં આગળથી હવે જે નેક્સ્ટ સપોર્ટ લેવલ nifty ની અંદર જોવા મળી રહ્યા છે તો પચીસ હજારનું લેવલ છે એ ઘણું મહત્વ ધરાવે છે. ત્યાં આગળ આપણે જોઈએ તો અહીંયા આગળ આપણને સારી એવી પુટ ઓપ્શનની રાઇટિંગ જોવા મળે છે. ઇનફેક્ટ તમે ડેલી સ્ટ્રક્ચર પર જુઓ તો ડેલી સ્ટ્રક્ચર પર ત્યાં આગળ આપણને ટ્વેન્ટી ડીએમએનો એક સપોર્ટ જે છે એ સારી રીતે જોવા મળી રહ્યું છે. આજના સેશનમાં અત્યાર માટે nifty એ આ લેવલ્સ જે છે એનું અહીંયા આગળ માન રાખ્યું છે અને ત્યાં આગળથી આપણને ઘટાડો જોવા નથી મળી રહ્યો. ત્યાંથી વધારે ઘટાડો આપણને જોવા મળે, જો પચીસ હજારનું લેવલ બ્રેક કરીએ છીએ તો ચોવીસ નવસોનું લેવલ છે એ પણ એક સપોર્ટ લેવલ તરીકે અહીંયા આગળ કામ કરતું જોવા મળી શકે છે.
અત્યારે ફિલહાલમાં ઇન્ડેક્સની અંદર બહુ મોમેન્ટમ જોવા નથી મળ્યું, એટલે ઇન્ડેક્સ સ્પેસિફિક ટ્રેડ તો ન લેવા જોઈએ. લેવલ્સ છે એ ખાસ કરીને ધ્યાનમાં રાખવા જોઈએ. કોઈ પણ એક અહીંયા રિવર્સલ આપણે જોઈએ, શોર્ટ ટર્મ રિવર્સલ, તો આપણાને પચીસ હજાર બસોનું લેવલ જે છે એ nifty ઉપરની તરફ ક્રોસ કરે એના પછી વધારે કન્વિક્શન આવે કે nifty ની અંદર હવે ફરીથી આપણે લોંગ સાઈડના ટ્રેડ અહીંયા આગળ ઊભા કરી શકીએ છીએ. જ્યાં સુધી બેંક nifty નો સવાલ છે, બેંક nifty પણ અહીંયા આગળ આપણે જોઈએ તો ડેલી સ્ટ્રક્ચર પર આપણને ક્લિયરલી જોવા મળી રહ્યું છે કે ત્યાં આગળ પચાસ દિવસની જે ડીએમઆર છે ત્યાં આગળ આપણને સપોર્ટ લેવલ બનતો જોવા મળે છે. લાસ્ટ ત્રણ સેશનમાં તમે જુઓ તો બેંક nifty એ ત્યાં આગળ જ નીચેની તરફમાં પંચાવન હજાર બસો, પંચાવન હજાર એકસો પચાસના લેવલની વચ્ચે એક સપોર્ટ લેવલ કાયમ કર્યો અને ત્યાં આગળથી આપણને બાઉન્સ વિટનેસ કરવા મળે છે. પીએસયુઝ એ જે આઉટસ્ટેન્ડિંગ અહીંયા આગળ પરફોર્મ કરી રહ્યા છે, આજના સેશનમાં પણ આપણે જોઈએ તો પીએસયુ ઇન્ડેક્સ જે છે જેના હિસાબે બેંક nifty અહીંયા આગળ જે સપોર્ટ લેવલ છે એને અહીંયા આગળ સક્ષમ બનાવી રહ્યું છે. પચીસ હજાર એકસો પચાસનું લેવલ, પંચાવન હજાર એકસો પચાસનું લેવલ સોરી આપણે બ્રેક કરીએ તો બેંક nifty ની અંદર ફરીથી ચોપન હજાર નવસો સુધીનું એક ફોલ આવવા જોઈ મળી શકે. પણ અહીંયા આગળ ઉપરની તરફમાં પંચાવન હજાર પાંચસો પચાસનું લેવલ બેંક nifty માં ક્રોસ કરતા આપણાને ફરીથી છપ્પન હજારના દર્શન થશે.
તો ફરી છપ્પન હજારના એક લેવલ્સ પણ એક બતાવી શકે છે nifty bank. એક વ્યૂ ઓવરઓલ માર્કેટ પર બનતો જોઈ રહ્યા છે. ધ્રુમિલ, એક સન ફાર્મા માટે વ્યૂ લઈએ. અત્યારે સનફાર્મા પર નજર કરીએ તો આજે બ્રોકરેજ રિપોર્ટને કારણે સ્ટોક પર એક ફોકસ બનતું આપણને દેખાશે. જેફરીઝ જે ખરીદારીની સલાહ બે હજાર સિત્તેરના ટાર્ગેટ સાથે સ્ટોક પર અત્યારે જોઈએ એક ઘટાડા સાથે કારોબાર, ઇનફેક્ટ ડેઝ લો પર કારોબાર કરી રહ્યું છે. એટલું ઘટાડાની અસર નથી, ફ્લેટ ટુ નેગેટિવ છે, પરંતુ ચાર્ટ વાઇઝ સનફાર્મા આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યસ, તો આપણે જોઈએ સ્ટોક એક રેન્જમાં ટ્રેડ કરે છે. અપસાઇડ પર one six five five, one six six zero એક રેઝિસ્ટન્સ લેવલ છે અને લોઅર એન્ડ પર આપણે જોઈએ બેક ટુ બેક જે સ્ટોકે સપોર્ટ લીધું છે વન ફાઈવ સિક્સ ફાઈવ થી લઈને વન ફાઈવ સેવન ફાઈવ ના રેન્જના વચ્ચે લીધું છે. હમણાં રિસેન્ટલી આપણે જે સ્ટોકે સેમ લેવલથી એક રિજેક્શન લીધું છે. વેટ એન્ડ વોચ કરો, as long as one six one six five five ના નીચે છે કોઈ બી અહીંયા પોઝિશન્સ ન બનાવે. શોર્ટ ટર્મ માટે સ્ટોકને અવોઇડ કરો. તમે આરએસઆઈ બી જો, જે રેફરન્સ પોઈન્ટ છે એનું ફિફ્ટી આસપાસ જ ટ્રેડ કરે છે, તો અહીંયા મોમેન્ટમ નથી. અવોઇડ કરો સનફાર્માને શોર્ટ ટર્મ માટે.
તો સનફાર્મા તો હાલ એક અવોઇડ કરી શકો છો શોર્ટ ટર્મ માટેનો એક વ્યૂ. સીઈએસસી માટે વધુ એક કાઉન્ટર ધ્વની, જ્યાં આપણને ખાસ કરીને બ્રોકરેજ રિપોર્ટનું જે એક બુલિશ રિપોર્ટ આવ્યો છે એની એક અસર આપણને સીએસસીનું કાઉન્ટર પણ બતાવી રહ્યું છે. વોલ્યુમ બેઝડ બાઇંગ સ્ટોક પર આપણને થતી જોઈ રહ્યા છે. અત્યારે એકસો સિત્તેરના લેવલ્સ પર જે કારોબાર થઈ રહ્યો છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ડેફિનેટલી આની અંદર આપણને બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળે, પણ બાઇંગ ઇન્ટરેસ્ટ આજના સેશનમાં પણ અહીંયા આગળ જોઈએ તો ઉપરના જે લેવલ્સ હતા ત્યાં આગળ આપણે ટક્યા નથી ને ત્યાં આગળથી નીચેની તરફ અહીંયા આગળ કાઉન્ટર આજના દિવસમાં મૂવ કરી રહ્યું છે. સપોર્ટ લેવલ હાલાકી અહીંયા આગળ ક્લિયરલી જોવા મળી રહ્યું છે વન સિક્સટી ફોરથી વન સિક્સટી ફાઈવના લેવલની વચ્ચે. ત્યાં આગળ ફરીથી અહીંયા આગળ કાઉન્ટર રિવિઝિટ કરે તો ફ્રેશ એન્ટ્રી લેવા. અહીંયા આગળ વન સેવન્ટી ટુથી વન સેવન્ટી થ્રીના રેન્જમાં એક રેઝિસ્ટન્સ છે એ ક્લિયરલી જોવા મળે છે, તો હાલ ફિલહાલમાં અવોઇડ કરવાની સલાહ રહેશે.
તો હાલ પૂરતું તો એક અવોઇડ સીએસસી આ કાઉન્ટરને તમે કરી શકો છો. ત્યારબાદ જે આપણે જોઈ રહ્યા છે અત્યારે સ્ટોકમાં ખરીદદારી બતાવી રહ્યું છે બજાજ ફિનાન્સ માટે. ધ્રુમિલ, વ્યૂ લઈએ. એક હજાર સત્યાવીસ ડેઝ હાઈ પર સ્ટોક અત્યારે પહોંચતો આપણને દેખાયો બજાજ ફિનાન્સ, કઈ રીતના આપ જોઈ રહ્યા છો સેટઅપ?
યસ, ઓવરઓલ આપણે જો એનબીએફસી સ્ટોક્સ આઉટપરફોર્મ કરે છે, અહીંયા બી સ્ટ્રક્ચર પોઝિટિવ જ છે. કાલે જ આપણે મેન્શન કરેલું, અહીંયા રેન્જ બ્રેકઆઉટ બી જોવા મળે છે. આમાં જે ટેકનિકલ ટાર્ગેટ છે વન ઝીરો ફાઈવ ઝીરોના છે. એઝ લોંગ એઝ સ્ટોક હવે નવસો એસીના ઉપર છે, આઉટલુક પોઝિટિવ છે. જો હજાર એક હજાર દસના આસપાસ આવે, સો ડેફિનેટલી એક બાય ડીપ કરે. એડીએક્સ બી આપણે જોઈએ, so it is rising, clearly indication છે કે જે કરંટ અપમૂવ છે એમાં સ્ટ્રેન્થ છે. સો બજાજ ફાઇનાન્સ પર આઉટલુક પોઝિટિવ છે, જ્યાં લગીન સ્ટોક નાઇન એટીની ઉપર પ્લેસ છે. અપસાઇડ પર આપણને એક હજાર પચાસના લેવલ શોર્ટ ટર્મમાં જોવા મળશે.
એક હજાર પચાસના લેવલ્સ શોર્ટ ટર્મ બતાવી શકે છે બજાજ ફિનાન્સ પર એક વ્યૂ. મિન્ડા કોર્પોરેશન એક ખાસી મજબૂતી આજે ધ્વની, એના પર એક વ્યૂ લઈ લઈએ. આઠ ટકાથી વધુ ઉપર આ સ્ટોક અને વોલ્યુમ બેઝ જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ મિન્ડા કોર્પમાં આજના દિવસે આપણને જોવા મળી રહ્યું છે. અને આજે કંપની માટે જે એક ઓવરઓલ આપણને ખરીદારી થતી જોઈ રહ્યા છીએ, બે હજાર ત્રીસ સુધીનું એફવાય થર્ટીનું ઇનફેક્ટ કંપનીનું ગાઈડન્સ ઘણું સ્ટ્રોંગ છે, એની એક અસર છે, પરંતુ Technically જોઈએ તો આ સ્ટોકને આપ કઈ રીતે જોઈ રહ્યા છો મિન્ડા કોર્પોરેશન?
અને અહીંયા આગળ આપણે મિન્ડાકોર્પનો ડેલી સ્ટ્રક્ચર જોઈએ તો ઘણો ઇન્ટરેસ્ટિંગ સેટઅપ જોવા મળી રહ્યું છે. એક હોરિઝોન્ટલ ચેનલ છે જેની અંદર કાઉન્ટર અહીંયા આગળ ટ્રેડ કર્યું છે, જ્યાં આગળ on the higher side five hundred ninety જે છે એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરતું જોવા મળે છે અને નીચેની તરફ જે સપોર્ટ લેવલ જે છે આના એ ફોર હંડ્રેડ એન્ડ સેવન્ટીની પાસે જોવા મળે છે. એટલે લગભગ એક હંડ્રેડ પોઈન્ટ્સથી ઉપરની અહીંયા આગળ ચેનલ જે છે એ આની અંદર ફોર્મ થતી જોવા મળી રહી છે. અત્યારે ચેનલનું જે બ્રેકઆઉટ છે એ આપણે અહીંયા આગળ વિટનેસ કરી શકીએ, એટલે ફ્રેશ એન્ટ્રી માટે પાંચસો નેવુંના લેવલ જે છે એ ક્રોસ કરે ત્યારે મિન્ડાકોર્પની અંદર ફ્રેશ એન્ટ્રી લેવી જોઈએ. પણ જ્યાં સુધી એક્ઝિસ્ટિંગ પોઝિશન છે તો તમે એને હોલ્ડ કરીને રાખો. તમારો ટ્રેલિંગ સ્ટોપ લોસ હવે આ પોઝિશન માટે જે છે એ અહીંયા આગળ પાંચસો ને પચીસના લેવલ પાસે રહેશે.
હમ તો હવે અહીંયાથી પાંચસો પચીસનો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ મિન્ડા કોર્પોરેશન માટે ખાસ કરીને રાખી શકો છો. દિલીપ બિલ્ડકોન અત્યારે જુઓ ધ્રુમિલ, જે પ્રોફિટ બુકિંગ શરૂઆતમાં આ સ્ટોકમાં જે જોવા મળ્યું, ઇનફેક્ટ આજે ફિફ્ટી ટુ વીક્સ હાઈ પર પહોંચ્યું પાંચસો પંચ્યાસીના લેવલ્સ પર, ત્યાંથી ખાસું પ્રેશર આપણને અને પ્રી ઓપનના સેશનમાં વોલ્યુમ બેઝડ બાઇંગ આવી હતી સમાચારને કારણે, પરંતુ એ લેવલ્સ ટક્યા નહીં. શું કરવું જોઈએ અહીંયા?
સો આપણે જોઈએ સ્ટોકમાં જે રિસન્ટ કાલના સેશનના લોઝ બનેલા, it was five forty three. આજે આપણે સારી એવી ગેપ અપ ઓપનિંગ જોઈ ફાઈવ એટી લેવલ્સ પાસે ને ત્યારથી આપણે જોઈએ સો એક સારી એવી પ્રોફિટ બુકિંગ જોઈએ છે. જો ફાઈવ ફોર્ટી થ્રીના લેવલ્સ લોઅર એન્ડ પર બ્રીચ થશે, સો જે અહીંયા એની નવ દિવસની મૂવિંગ છે ફાઈવ ટ્વેન્ટી સેવન પાસે પ્લેસ છે, તો stock will move to levels of five twenty seven. Wait and watch કરો. પોઝિશન હોય ફાઈવ ફોર્ટી થ્રીનો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરો. એઝ લોંગ એઝ ફાઈવ એટીના નીચે છે, કોઈ બી આ ફ્રેશ લોંગ પોઝિશન બનાવવાની સલાહ નહીં રહેશે ઇન દિલીપ બિલ્ડકોન.
તો ખાસ કરીને એક વ્યૂ એક થોડું હાલ તો એક ફ્રેશ એન્ટ્રી માટે અવોઇડ કરી શકો છો. દિલીપ બિલ્ડકોન માટે એક વ્યૂ છે. એસબીઆઈ કાર્ડ માટે ધ્વની વ્યૂ લઈએ, ત્યાં પણ આપણે જોઈ રહ્યા છીએ આ સ્ટોક પણ અત્યારે એક મજબૂતી લોંગ સાઈડ પર, ઇનફેક્ટ આપણને બિલ્ટઅપ થતું પણ એસબીઆઈ કાર્ડ માટે ખાસ કરીને બનતું દેખાડી રહ્યું છે. એસબીઆઈ કાર્ડમાં જે આજે આપણને સમાચાર સવારથી ચર્ચા કરીએ છીએ કે મંથલી અપડેટ્સ જે ઓગસ્ટ મહિનાના આવ્યા છે એ ઘણા સ્ટ્રોંગ છે, પરંતુ Technically આપ કઈ રીતે જોઈ રહ્યા છો ધ્વની?
એસબીઆઈ કાર્ડમાં આપણે Technically બી જોઈએ તો કાઉન્ટરની અંદર એક જે ફરીથી અપસાઇડ મોમેન્ટમ હોય કન્ટિન્યુ થતું જોવા મળી રહ્યું છે. ઇનફેક્ટ આપણે જોઈએ તો bottom formation seven hundred and eighty ફાઈવના લેવલની પાસે બની, ત્યાં આગળથી આપણને એક અપવર્ડ રાઇઝ જોવા મળ્યું અને ત્યાં આગળ થોડું પોઝ નવસોના નવસો પાંચના લેવલની પાસે કાઉન્ટરે લીધું અને ત્યાંથી આપણાને ફરીથી આ મોમેન્ટમ ટ્રેડ છે એ જોવા મળી રહ્યો છે. કરંટ લેવલથી આમાં ખરીદારી કરીને ચાલી શકાય. નીચેની તરફ તમારો સ્ટોપ લોસ જે હવે મેન્ટેન કરવાનો રહેશે, તો અહીંયા આગળ એટ હંડ્રેડ એન્ડ સિક્સટીનું લેવલ છે, જ્યાં આગળ તમારે સ્ટોપ લોસ પ્લેસ કરવો જોઈએ અને કાઉન્ટરની અંદર આ જે મોમેન્ટમ છે એ તમને નાઇન હંડ્રેડ એન્ડ ફોર્ટીના લેવલ સુધી સ્લો એન્ડ સ્ટેડીલી જોવા મળશે.
તો એક વ્યૂ ઓવરઓલ જોઈ રહ્યા છે આપણને એક એસબીઆઈ કાર્ડ માટે પણ ખાસ કરીને એક ધ્યાન રાખવું જોઈએ. એ સાથે જ આગળ નજર કરીએ, આજે સ્વિગી ખાસ કરીને એક ફોકસમાં બનતું દેખાયું છે, કારણ કે રેપિડોમાં પોતાનો બાર ટકાનો હિસ્સો ચોવીસો કરોડમાં કંપની અહીંયાથી વેચશે અને સાથે મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ્સ પણ છે. આ બધા પર માહિતી જાણીએ સહયોગી યતીન મોતા પાસેથી. જી યતીન, ગુડ મોર્નિંગ. શું છે આના પર અપડેટ્સ?
તો સ્વિગીની વાત કરીએ તો બે વસ્તુ થઈ છે. સૌથી પહેલાં વાત કરીએ તો રેપિડો, જેમ જે એમણે થોડા વર્ષો પહેલાં લગભગ ચૌદસો પંદરસો કરોડની વેલ્યુએશન પર ખરીદ્યું હતું બાર પર્સન્ટ હિસ્સો, તે હવે ફાઇનલી વેચવાના છે. એટલે લગભગ ચોવીસો કરોડમાં તેઓ બાર ટકા હિસ્સો બે કંપનીઓને વેચવાના છે, જેમાંથી વેસ્ટબ્રિજ એક છે અને બીજી એક ફોરેન કંપનીને તેઓ પોતાનો હિસ્સો વેચવાના છે. આનાથી કંપનીની પાસે ચોવીસો કરોડનો કેશ અવેલેબલ થઈ જશે, જે આવનારા જે ક્વિક કોમર્સ સેગમેન્ટ છે એમાં ઇન્વેસ્ટમેન્ટ માટે અને કેશ પણ માટે તેઓ વધુ મજબૂતાઈ સાથે પોતાની બેલેન્સ શીટ ઉપર રાખી શકે છે. ત્રણ ચાર બ્રોકરેજ આવી છે આ પર્ટિક્યુલર કાઉન્ટર પર. સૌથી પહેલાં વાત કરીએ તો મોર્ગન સ્ટેનલી, તેઓ ઓવરવેટ છે, સાડા ચારસોનો તેમનો લક્ષ્યાંક છે અને તેમને લાગે છે કે જે મેનેજમેન્ટ કોમેન્ટ્રી હતી એને લાગતા જ આ અનાઉન્સમેન્ટ આવી છે અને જે ઇન્સ્ટામાર્ટ બિઝનેસ છે તેમને બી તેઓએ કન્સોલિડેટ કર્યું છે પોતાની હોલી ઓન સબસિડરીમાં અને ક્યાંક ને ક્યાંક અહીંયા હવે ક્વિક કોમર્સ ઉપર ફોકસ જે મેનેજમેન્ટનું વધુ બની રહ્યું છે તેના કારણે તેઓ આ વસ્તુને એપ્રિશિએટ કરી રહ્યા છે. નોમુરાનું સાડા પાંચસોની ટાર્ગેટ સાથે બાયનો કોલ છે અને તેઓને લાગે છે કે જે જે ક્વિક કોમર્સ સેગમેન્ટ છે એના ઉપર બી જે ફોકસ કંપનીનું વધી રહ્યું છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ કેશ કામ આવશે, જેના કારણે આવનારા દસથી પંદર ક્વાર્ટર્સ માટે ક્વિક કોમર્સ સેગમેન્ટને કોઈ વધારે કેશ ઇન્ફ્યુઝનની જરૂર નહીં પડે, કારણ કે જે બેલેન્સ શીટ ઉપર કેશ છે અને આ ટ્રાન્ઝેક્શન જે કેશ આવે છે તે ઘણું અપૂરતું રહેશે.
જી યતીન, આભાર આપનો આ માહિતી માટે. તો ખાસ કરીને એક સ્વિગી માટે એક આપણે નજર રાખીશું. ધ્રુમિલ, ચર્ચા કરી છે આપણે શરૂઆતમાં સ્વિગી પર, પરંતુ અત્યારે એક લેવલ્સ જાણી લઈએ, કારણ કે profit booking, gap up opening થયું ત્યારબાદ સ્વિગીમાં પણ આપણે જોઈ રહ્યા છીએ લેવલ્સ નથી ટક્યા. ઇનફેક્ટ ડેઝ લો પર અત્યારે કારોબાર થઈ રહ્યો છે. સેટઅપ કેવું છે સ્વિગીનું?
જે આપણે મેન્શન કરેલું ફોર સિક્સટી વનની ઉપરની આવરલી ક્લોઝિંગ આવશે ત્યાં બાય ઇનિશિએટ કરાય. હમણાં આપણે જોઈએ open four fifty eight twenty થયો અને ત્યાંથી જે હાઈ બન્યા ફોર સિક્સટી પોઈન્ટ નાઇન્ટીના બન્યા છે, તો આપણા લેવલ હજી તક ટ્રિગર નથી ત્યાં. વેટ એન્ડ વોચ કરો. લોઅર એન્ડ પર ફોર ફોર્ટી ઇમિડિયેટ સપોર્ટ છે. જો આ લેવલ બ્રીચ થશે સો આપણને સ્ટોક ફોર થર્ટી ફાઈવ અને ફોર થર્ટી ટુના લેવલ શોર્ટ ટર્મમાં બતાડી શકે છે. સો આઉટલુક ડેફિનેટલી પોઝિટિવ જ છે. હાયર હાયરના ફોર્મેશન્સમાં જ ટ્રેડ કરે છે, બટ મોમેન્ટમ પિક કરવું હોય so buy above four sixty one, four seventy ફાઈવના targets માટે અને લોઅર એન્ડ પર જે આપણો સ્ટોપ લોસ રહેશે ત્યારે એ ફોર ફિફ્ટીનો રહેશે.
ફોર સેવન્ટી ફાઇવ ટાર્ગેટ, ચારસો પચાસનો સ્ટોપ લોસ. થોડી વાર પહેલાં જ આપણે ધ્રુમિલ સાથે આમ તો ચર્ચા કરી, પરંતુ અત્યારે જે રીતે ડેઝ લો બનાવ્યા છે ધ્વની, સ્વિગી માટે આપની પાસેથી પણ વ્યૂ લઈ લઈએ. આજે તો આ સમાચાર કંપની માટે છે, ગેપ અપ ઓપનિંગ પણ થયું, લેવલ્સ નથી ટક્યા, પ્રોફિટ બુકિંગ જબરદસ્ત બતાવી રહ્યું છે, પરંતુ સેટઅપ કેવું છે સ્વિગીનું?
ઓવરઓલ ચાંદની, સ્વિગીનું સેટઅપ જોઈએ તો અહીંયા આગળ આપણાને એક બોટમ ફોર્મેશન જોયા પછી આ મહિનાના આ વર્ષના મે થી આપણાને એક અપવર્ડ રાઇઝ આની અંદર ક્લિયરલી જોવા મળી રહી છે. બટ અત્યારે ફિલહાલમાં ફરીથી આ મોમેન્ટમ જે રેઝ્યુમ કરવા માટે અહીંયા આગળ ઉપરની તરફ ફોર હંડ્રેડ એન્ડ સિક્સટી ફાઇવનું લેવલ છે એ કાઉન્ટરે ક્રોસ કરવું ઘણું નેસેસરી થઈ જશે, કારણ કે પાસ્ટમાં પણ સેમ લેવલ પર આપણાને એક રેઝિસ્ટન્સ જોવા મળ્યું છે. એટલે ફ્રેશ બાઇંગની ઓપોર્ચ્યુનિટીઝ ફોર સિક્સટી ફાઇવની ઉપર આની અંદર શોધવી જોઈએ, પણ એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય તો એને હોલ્ડ કરીને રાખો. નીચેની તરફ તમારો સ્ટોપ લોસ આની અંદર જે રાખવાનો રહેશે તો અહીંયા આગળ ફોર હંડ્રેડ એન્ડ થર્ટીના લેવલની પાસે સ્ટોપ લોસ પ્લેસ કરો.
સો ત્રીસના એક સ્ટોપ લોસ અહીંયાથી રાખી શકો છો, ખાસ કરીને સ્વિગી માટે. ધ્વની, અન્ય સ્ટોક્સ પર ચર્ચા કરીએ તે પહેલાં આપના ટ્રેડિંગ કોલ્સ જાણીએ.
મારી તરફથી ચાંદની, આજે એક જ ટ્રેડિંગ કોલ રહેશે, જેની અંદર સિટી યુનિયન બેંકનું કાઉન્ટર છે, એ મને ગમી રહ્યું છે. અહીંયા આગળ ઓવરઓલ તમે ડેલી ચાર્ટ સ્ટ્રક્ચર જુઓ તો શોર્ટ ટર્મ ડીએમએઝને આની ઉપરની તરફ ક્રોસ કર્યું છે અને ત્યાં આગળ મેન્ટેન કરીને રાખ્યું છે. કરંટ લેવલથી અહીંયા આગળ જેવું કાઉન્ટર બસો અને અગિયારનું લેવલ જે છે એને ક્રોસ કરે તો આપણને એક ફ્રેશ બ્રેકઆઉટ પણ આની અંદર વિટનેસ કરવા મળે. મોમેન્ટમ સારું જોવા મળી રહ્યું છે. બસો વીસ સુધીના ટાર્ગેટ માટે ખરીદીને ચાલવાની સલાહ રહેશે. નીચેની તરફ સ્ટોપ લોસ જે છે એ બસો ચારનો રહેશે.
તો અહીંયાથી સિટી યુનિયન બેંક બસો